Good morning friends, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં છે. તો ગાઈસ, અત્યારે થઈ ગયું છે મોર્નિંગ અને આપણે ઉઠી આવી ગયા છે ચાય પીવા માટે. પહેલાં આપણે પીવાનું છે મેથી પાણી અને ત્યારબાદ બીજું. બહુ જ ગરમ છે.
देखिए हम तो यूज करिए પાવડરનું પાણી કર્યું. તારી બાપા શું કરતા તો એમ.
જા રોહી, જા, દુકાન પર જા.
તાર બાપા પર કે દુકાન પર તારી સામે એવું થોડી.
જા, દુકાન પર જા. તો હસતા પણ હારું આરોહી, હારું, દુકાન પર જા. હારું. આ હા હા હા.
જા, દાંત લે જા.
ત્યાં નહીં નાખતા, પિમ્પલ થાય પછી. જો આંખો મારી તરસી, એની મધુર તરસી.
આરુ લાવો, મારા દીકો લાયો. Thank you, thank you બોલો, thank you, thank you. હા.
દાંત ચાલે ને કામ થઈ.
Hi friends, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં છે. તો ગાઈસ, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હવે જવાનું છે મારે જમવા, એટલે જમવાનું બની ગયું છે ઓલરેડી અત્યારે. તો ભાભી આવીને બોલાવી ગયા છે કે રિયાબેન, જમવા ચાલો, બની ગયું છે. તો મારા મમ્મી ને બ્રધરને એ લોકો ગયા હતા બધા માર્કેટ, તો મચ્છી લઈને આવ્યા છે. તો ફાઇનલી જમવાનું બની ગયું છે અને આપણે જમવા જઈએ છીએ નીચે. તો ચાલો, ફોનમાં ચાર્જ તો કમ છે, બટ હવે જમવા જઈશું આપણે અત્યારે. હવે લાઇટો ઓફ કરી દઈએ, ફેન ઓન કરી દઈએ, સોરી, ઓફ કરી દઈએ. હવે જઈશું નીચે. તડકો તો જો, કેટલો તડકો છે, કાંઈ સૂઝતું નથી મને તો, કાંઈ નથી સૂઝતું આમાં, એટલો તડકો છે. ચાલો.
મરચાં ભળે ને દૂધી ભળે ને રીંગણી ભળે, ડુંગળી ભળે, રીંગણા ભેગું જાજી વસ્તુ ભળે.
જમવાનું અત્યારે બપોરનું બની ગયું છે. શું બની ગયું છે બતાવશું. જમવામાં છે રોટી અને પનીરની સબ્જી છે. કયું પનીર છે?
શાહી પનીર.
શાહી પનીર બનાવ્યું છે ઘરે, શાહી પનીર છે. પછી આ સબ્જી છે છોળાની ને એવી છે અને બધું જમવાનું રેડી થઈ ગયું છે.
પણ આમાં ચમચી આની આવી નવી લઈ લો ઓલી. ઓલી ચમચી.
સો ફ્રેન્ડ્સ, તો જમવાનું બની ગયું છે બપોરનું અને અમે અને ભાભીને બધા બેસી ગયા છે. જમવામાં એકચ્યુઅલી આજે શું બન્યું છે? રોટી અને શાહી પનીર બન્યું છે.
શાહી.
હા, શાહી પનીર બન્યું છે અને બેસી ગયા જમવા.
આરો તારે નથી. આરો ઈ
ચાલો ગાઈસ, જમવાનું થઈ ગયું છે. ઓકે,
પંખો કરું ને અહીંયા બહુ ગરમી થતી નથી લાગતી.
હમ
કરી આવું.
કરી આવો.
આપી વધારે ઓલાનું
એ મેં તો આલે.
ઝોલીને.
આલો હાલ ને ખાવા. જાઓ ખાઈ જા. ખાવું
મને પનીરની સબ્જી ક્યારે નથી ભાવતી.
હવે નહીં ખાઈ. તું પછી ખાઈ લે.
આ ઓલું મને આવ્યું પણ આમાં પછી ઉખડી ખાધું. લેજો જોઈતું હો.
મેં ઓલી સબ્જી આપતી ને થોડી.
લે લે આપું તમને.
નહીં હો.
આમાં લઈ લીધો મેં બીજા તને આપ્યું ખાલી આમ. તમારી રીતના લઈ
આપણે બે એકમાં ખાઈ લઈએ.
હા, એવું કરીએ, બંને ખાઈએ.
રેડી?
બેને કેવું ઈ તો બધું સાચું, ઈ તો કેવું
મસ્ત બને. હોટલ કરતા ઘરે જ બનાવેલું.
બોલ તો ખરી.
સારું બન્યું. હું કોઈ પનીર ખાતી જ નથી હોટલમાં, ક્યારેક ક્યારેય ન ખાવું.
હું મહેનત કરે પણ
મને કોઈ દી હું હોટેલે જાઉં ને પનીરનું હમણાં ઓલું ગયા હતા ને અમે લોકો રિસોર્ટે, ત્યાં અમે ગયા ને તો પનીર પતિયાલા હતું, આખું એમને જવા દીધું. મેં કીધું કાજુ મસાલા મારા માટે મંગાવી દઉં, હું પનીર નથી ખાતી, મને પનીર ભાવતું જ નથી.
હમ.
કેમ વાંધો ના, મેં બનાવ્યું હોય એટલે સારું બને ને.
હા, જોને
મેં તમે તો ઊભા હતા ને, ખબર નથી.
I know
મને પનીર ભાવે જ નહીં મને.
Is yours enough?
હા, ભલે મોડું જવું પડે.
મોડું મોડું જવાય એવું લાગે તો. હમ.